સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ જિલ્લાના બાદલપરા ગામમાં ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ગ્રામજનોએ રાજકીય ઇશારે ડિમોલેશન કરવામાં આવી રહ્યું હોવાના આક્ષેપ કર્યા હતા. ગીર સોમનાથ જિલ્લાના બાદલપરા ગામમાં તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે બાદલપરાના ગ્રામજનોએ રાજકીય ઇશારે ડિમોલેશન કરાઈ રહ્યું હોવાના આક્ષેપ કર્યા હતા. ગ્રામજનોએ ભાજપના ધારાસભ્ય ભગવાન બારડના ઇશારે ડિમોલેશન કરાઈ રહ્યું હોવાના પણ આક્ષેપ કર્યા હતા. માપણી કર્યા વગર અને કબજેદારોની અરજી સાંભળ્યા વગર ડિમોલેશન કરાતું હોવાના આક્ષેપ સાથે ગ્રામજનોમાં રોષ વ્યાપ્યો છે.
મારો એક મુદ્દો છે કે જે આ ડેમોલેશન હાલે છે, તો ડેમોલેશન છે એ અમુક માણસોને જ રાજકીય કિનાખોરીથી ટાર્ગેટ કરવામાં આવે છે. તો તંત્રને પણ મારી એ અપીલ છે કે બધાનું સાથે મળી અને બધા જે કોઈની પાસે દબાણ છે, મારી પાસે જે પાછળ છે એ મારી માલિકી છે અને આગળ આ એક બે લાઈન છે નાળિયેરીની એ આવે છે, તો કરો તો બધાનું કરો. ખુદ સરપંચ છે ગામના પ્રતિનિધિ, તો એની પાસે પણ દબાણ છે, તો જો એને ઝુંબેશ ચલાવવો હોય તો એને ત્યાંથી જ શરૂઆત કરી અને જે ગામની અંદર મોટો માણસ હોય કે નાના માણસ હોય, ગરીબ માણસ, તો બધાને એક સમાન કાયદો લાગુ પડે છે. તંત્ર પણ જે રાજકીય ઈશારે નાસે છે એ ન નાસવું જોઈએ અને બધાનું એક સાથે બધાનું કરવું જોઈએ. સાહેબ, આ મારી ઉપર એક ઉપર કિન્નાખોરી રાખી અને મને એકને ટાર્ગેટ કરવામાં આવ્યો, એમ ગામની અંદર પણ જે ડેમોલેશન છે ત્યાં અમુક માણસોને ટાર્ગેટ કરવામાં આવે તો આ આવી રીતના ન ચલાવી લેવાય. તંત્ર એનો દુરુપયોગ ન કરવા જોઈએ.
તમારું કેવી રીતે?
અહીંયા નારેડિયું છે અને આ વંડો છે, તો એમ એનું એમ કહેવાનું છે કે અહીંયા પેશકદમી છે, ગૌશરણ છે, તો સામે આ જે પંપ છે તો પંપ છે તો એનો કાંકરો ન હલાવે, એ રાજકીય નેતાનો છે,
સામે પણ સામે પણ છે તો ન્યા કેમ વંટો પાડ્યો?
અચ્છા, એ
ગૌશરણમાં છે. અમારે પણ અહીં ગૌશરણમાં જ છે અને અહીંયા જે બાજુમાં નોટિસ નથી.
તમે નોટિસ
તંત્ર આવીને પાડવા જ વળગ્યું.
અને બીજું કે જયારે ગૌશરણમાંથી ત્યાં બાવળિયા કાઢ્યા તો બાવળિયા કાઢીને સફાઈ કરવાની હોય, એને બદલે એને જેસીબી ને ટ્રેક્ટર રાખી અને માટી કાઢી અને વેચી નાખી છે, લાખો રૂપિયાની વેચી નાખી.
કરોડોની વેચ નાખે, લાખો અને પંદર થી વીસ વીસ પચીસ પચીસ ટકા
ક્યાં
ડેમોલેશન થી તો ઘણા આ ગીર સોમનાથ
ક્યાં ગામના?
બાદલપરાને બાદલપરામાં પાંચ સાત લોકોને જ, એમાં પહેલો પહેલો મને જ.
એમાં અમને જ ટાર્ગેટ.
તો કોંગ્રેસના નેતા હીરા જોટવાએ જણાવ્યું હતું કે ધારાસભ્ય ભગવાન બારડના ઇશારે બાદલપરામાં ડિમોલિશન કરાઈ રહ્યું છે. ધારાસભ્યનો પીએ દોરડા લઈ ગાયોને ઢાળિયામાંથી બહાર કાઢે છે. અધિકારીઓની બદલે ધારાસભ્યના પીએ કામગીરી સંભાળી છે.
હું પહેલેથી જ કહેતો આવ્યો છું કે જે રીતે ડિમોલેશન એટલે કે યુપીમાં ડિમોલેશન થયું હતું, એ બાબા ડિમોલેશન અને આ દાદા ડિમોલેશન, એ દાદા ડિમોલેશનમાં અહીંના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ કિન્નાખોરી રાખે છે અને મારી પાસે એમની રજૂઆત આવી. એ રજૂઆતને અમે કલેક્ટર સાહેબ સમક્ષ પણ મૂકી હતી કે જે ત્યાં એ ગામમાં ત્રણસો તેત્રીસ મત કોંગ્રેસને મળ્યા, છસો એકસાઠ મત ભાજપને મળ્યા. જેમણે કોંગ્રેસને મત આપ્યા છે એમને ટાર્ગેટ કરીને એ એમને નુકસાન કરી કરવા જઈ રહ્યા છે એવી મારી પાસે રજૂઆત આવી. ત્યારે મને ખાતરી આપવામાં આવી હતી કે એવું કંઈ નહીં થાય, પણ એ ખરેખર કાલે થઈને જ રહ્યું. અને જે લોકો એમ કહેતા હતા કે એ વાત ઉડાવ છે, એ ત્યાં બાદલપરાના ગ્રામજનોએ જ હવે આપના સામે પણ મોઢું ખોલ્યું છે અને એ વાત કરી જ છે કે સામાન્ય રીતે કોઈ પણ ગ્રામ પંચાયત યા તો કોઈ પણ તંત્રનો એક ભાગ જ્યારે ડિમોલેશન કરવા જતું હોય ત્યારે સીધે સીધું એમ મનમાં આવે કોઈને કે આ જગ્યાએ આપણે પાડી નાખવું એટલે ના પાડે, પણ એના માટેની એક દબાણ રજિસ્ટર હોય. દબાણ રજિસ્ટરમાં કેટલાના દબાણ થયા, કેટલા મીટર થયું, ગૌચર છે તો કેટલું, ગામતળ છે તો કેટલું. જ્યારે વાત સરકાર ગૌચર દૂર કરવાની વાત કરે ત્યારે બાદલપરામાં છસો બોતેર મીટર, ક્યાંક ખાલી બોતેર મીટર એટલું જ ગામતળ દૂર થાય, કયું ગૌચર દૂર થયું એની ઉપરથી થઈ ખબર પડે કે ના, આ કોઈને ટાર્ગેટ કર્યા છે માત્ર ને માત્ર. અને એવા વખતે ટાર્ગેટ ના કરે એવી મારી વાત અગાઉથી હતી અને એ એ કાલે થયું છે એ બધાએ નજરે જોયું છે. કલેક્ટર સાહેબે એક ખાતરી આપી હતી કે કોઈના રહેઠાણ નહીં પાડવામાં આવશે અને આ સરકાર તો ગૌ ભોક્તની અથવા ગાયો માટેની સરકાર કહેવાતી હોય તો ગાયો જ્યારે બાંધેલી હોય એનું રહેઠાણ એ ઢાળિયું, મતલબ કે નાની ગૌશાળાઓ પાડી પાડવાની વાત આવી ત્યારે ખેડૂતે કીધું કે અમે ત્યાંથી હટાવશું નહીં ઢોર. એમણે એક આંદોલનની વાત કરી અથવા તો સત્યાગ્રહના ધોરણે, ત્યારે ભગવાનભાઈ બારડના કહેવાતા પીએ પોતે દોરડું હાથમાં લઈને દોડા જતા હોય અને ગાયો માટેનું ગાયોનું રહેઠાણ પાડે અને એને ગૌભક્ત કહેવાતા હશે, અથવા તો એ કઈ જરૂર હતી, ત્યાંથી પાણી નહોતું જતું, ત્યાંથી કયા વાહનો નહોતા જતા અને ગામની દસ બાર શેરીઓ હોય એમાંથી બે શેરીઓના જ દબાણ દૂર કરવા, પછી એમ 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 બોલવાનું કે તો અમારા ભત્રીજાઓનું કે ભાઈનું પણ એક દબાણ, એ તો સૂકા ભેગું લીલું બળે. એટલે તંત્રને બતાવવા માટે ચાર કોંગ્રેસ વાળાના મકાન યા પેલા પાડે એટલે બે બીજાના પાડવા, એવી થિયરી ઉપર જ્યારે એમના પીએ પણ હાથમાં દોરડા લઈને, જેમણે જે સરપંચના હોય, જે કોઈ પ્રતિ અધિકારી નથી, ત્યારે અધિકારીઓએ આવા લોકોને કેમ ચલાવી લે છે અથવા આવું કેમ માને એ પણ શંકાનો વિષય છે અને કયું એવું પ્રેશર છે અધિકારીઓ ઉપર કે આવા લોકોને ચલાવવા પડે? અને ભગવાનભાઈએ પોતે પણ આ બાબતમાં મંથન કરીને નાના માણસોને અન્યાય ન થાય એ પણ જોવું પડે. પોતે ધારાસભ્ય છે, આવું ન કરે એવી અગાઉ પણ મેં અપીલ કરી હતી. ફરીથી અપીલ કરું છું કે એ કિન્નાખોરી ના કરે એ એવી મારી આ તકે અહીંથી જાહેરમાં એને.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.